જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે તુલસીદાસ મહારાજની એક સાખી છે. આ સાખી મિત્રો છેલ્લે સુધી સાંભળજો. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ સાખીને જોઈએ. આ સાખીનો આધ્યાત્મિક ખુલાસો કરીએ, બરાબર? કહે છે, તુલસી નફા વિચાર લે, ક્યા ભલે બુરે સે કામ, ભૂત સે હનુમાન મિલા હનુમાન સે મિલા રામ. આ સાખી છે. પહેલાં મિત્રો લૌકિક દ્રષ્ટિએ જોઈ, પરંતુ આ ઓડિયો છેલ્લે સુધી સાંભળજો તો સમજાશે, બરાબર? હવે મિત્રો તુલસીદાસ જે હતા એ રોજ મળત્યાગ કરવા માટે પોતાના ગામથી થોડે દૂર જતા. આગળના જમાનામાં તો ગામથી દૂર જ જવાનું રહેતું ને, જંગલમાં, બરાબર? તો તુલસીદાસ રોજ મિત્રો પાણીનું ડબલું ભરી શરીર સાફ કરવા માટેનું અને મળ વિસર્જન કરવા માટે જતા, બરાબર? હવે મિત્રો વચ્ચે એક પીપળો આવતો, એક પીપળાનું ઝાડ આવતું, બરાબર? હવે મિત્રો ત્યાં રોજે રોજ મળત્યાગ કરીને પરત પાછા ફરતા, એટલે જે થોડું ઘણું પાણી ડબલામાં બચતું એ પીપળાના થડમાં રેડતા, બરાબર? પછી ઘરે જતા રહેતા. હવે મિત્રો આમનામ ઘણો સમય ચાલ્યું. હવે પીપળાના ઝાડમાં મિત્રો ભૂતનો વાસ હતો, એટલે રોજે રોજ પાણી રેડતા, થોડું બચેલું, એટલે ભૂત પ્રસન્ન થયું કે માગો તુલસીદાસ, શું જોઈએ છે, તમે કોણ છો? કે કે હું ભૂત છું. તુલસીદાસ કહે, નહીં ભાઈ, તમે ભૂત નથી, તમે મારા પ્રભુ રામ છો. અરે ભાઈ, કે હું ભૂત છું. નહીં, કે તમે મારા પ્રભુ રામ જ છો. ભૂતે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે જોઈ લ્યો, હવે તો હું ભૂત છું કે નહીં, ભય લાગે છે હવે? તુલસીદાસ કહે, પ્રભુ હું તમારો સાચો ભક્ત છું, હે, અને તમારી સાચી ભક્તિ હું કરું છું, તો મને ડર શેનો, મને ભય શેનો? તમે મને ડરાવવાનું ન કરો, અને હું તમારો સાચો ભક્ત છું, હે, અને તમે મારા પ્રભુ જ છો. તમે તો મને આ ભય પ્રગટ કરવા માટે આ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ભૂતે ખૂબ પ્રયત્નો કર્યા તુલસીદાસને ડરાવવાના, પરંતુ તુલસીદાસ ડર્યા નહીં અને ભૂતની અંદર ભગવાન જ જોતા રહ્યા. એટલે ભૂત પણ હારી ગયું, બરાબર. પછી કે હું હારી ગયો, શું તમારે કામ છે? તો કે મારે રામના દર્શન કરવા છે, મારે રામને મળવું છે. ભૂત કે ભાઈ, રામ સુધી તો હું ન પહોંચી શકું, બરાબર, પરંતુ રામને કેવી રીતે મળવું તેનો એક રસ્તો બતાવું. તો કે બતાવો. તો કે જ્યાં ક્યાંય રામાયણ થતી હોય અને તમે સ્વયં રામાયણ વાંચો છો, તો સર્વપ્રથમ રામાયણ શરૂ થાય એટલે એક વૃદ્ધના વેશમાં લાકડીના ટેકે ટેકે એક વૃદ્ધ વ્યક્તિ આવશે, સર્વપ્રથમ આવશે અને સર્વની છેલ્લે જશે. એ સ્વયં હનુમાનજી મહારાજ છે. આને પકડી લેજો. પછી એ હનુમાનજી મહારાજ રામ સાથે તમારું મિલન કરાવી આપશે. કારણ કે હું રામ સાથે મિલન ન કરાવી શકું, રામ સાથે મિલન તો હનુમાનજી જ તમને કરાવી શકશે. એટલે આ રસ્તો મળી ગયો. ભૂતે રસ્તો બતાવ્યો, બરાબર. પછી જે રામાયણ શરૂ કરે છે અને જોયા રાખે છે. તો એક વૃદ્ધ વ્યક્તિ આવ્યા કે હા, આ બધાને પહેલાં આવ્યા, આ જ હનુમાનજી છે. તુલસીદાસનું રામાયણમાં તો મન હતું જ નહીં, ને તો પહેલાં વૃદ્ધ વ્યક્તિ સામે જ હતું. એટલે વૃદ્ધના વેશમાં લાકડીના ટેકે ટેકે આવ્યા હનુમાનજી. તુલસીદાસે જોયું કે હા, આવી ગયા. હવે રામાયણ પૂરી થઈ, લોકો જવા લાગ્યા. તુલસીદાસે ફટાફટ રામાયણને સંકેલી, રામાયણને નમસ્કાર કરી પૂર્ણ વિધિ વિધાન પ્રમાણે, અને રામાયણને લાલ વસ્ત્રમાં લપેટી આસન પર મૂકી સીધા જ નીચે ઠેકડો મારીને દોડ્યા અને હનુમાનજી જવાની તૈયારી જ હતી. હનુમાનજીને તો પગ પકડી લીધા હનુમાનજીના કે પ્રભુ મને દર્શન આપો. અરે પણ તમે કોણ છો? અરે કે હું તુલસીદાસ છું. પણ કે મને શું કામ પકડા? પણ કે હનુમાનજી બાપા મને દર્શન આપો, હું તમને ઓળખી ગયો છું. એટલે હનુમાનજી કે અરે ભાઈ હું હનુમાનજી નથી, તારો કોઈ વહેમ થાય છે? નહીં, મારો વહેમ નથી. અત્યારે તમે હનુમાનજી નથી તો પાકું છો, તમે કહો છો કે હનુમાનજી નથી, તો અત્યારે તમે હનુમાનજી નથી, અત્યારે તમે એક વૃદ્ધના વેશમાં છો, પણ તમારું અસલી સ્વરૂપ પ્રગટ કરો પ્રભુ અને મને દર્શન આપો. ત્યારે તુલસીદાસની પ્રાર્થના પાસે સ્વયં હનુમાનજી પ્રગટ થાય છે. પગમાં પડી જાય તુલસીદાસ. હનુમાનજીને પ્રસન્ન કર્યા, વિનંતી પ્રાર્થના અરજ કરી હનુમાનજીને કે પ્રભુ હવે મને પ્રભુ શ્રી રામ સે મિલાવો. એટલે હનુમાનજી કહે છે કે ભાઈ પ્રભુ સાથે હું તમને મેળાપ કરી આપું, બરાબર? હું તમને દૂરથી નિશાની એની બતાવીશ. ચિત્રકૂટના ઘાટ ઉપર તમે ચંદનનું તિલક કરો દરેક લોકોને, લાઈન સર લાઈન. તમે જ્યારે તિલક કરવા બેસશો દરેક લોકોને તિલક કરતા જજો. એમાં ભગવાન પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી ત્રણે ત્રણ આવશે. આગળ રામ હશે, વચ્ચે માતા સીતા હશે, પાછળ લક્ષ્મણજી હશે. આ જ છે સીતારામ અને લક્ષ્મણજી. નિશાની આપી દીધી. તુલસીદાસ તો ચિત્રકૂટના ઘાટ ઉપર બેઠા હનુમાનજી એક ઝાડ ઉપર બેઠા. તુલસીદાસ તો હમણાં રામ નીકળશે, હમણાં રામ નીકળશે, પણ રામ આવતા નથી, નીકળતા નથી. પરંતુ હનુમાનજી મહારાજે એક નિશાની બતાવી હતી તુલસીદાસને કે સીતા માતા, રામ ભગવાન અને લક્ષ્મણજી જે નીકળશે ને એ ત્રણમાંથી કોઈ તમારા હાથે ચાંદલો નહીં કરે, પોતાના હાથે ચાંદલો કરશે. પોતાના હાથે ચાંદલો કરે તમારા ચંદનનો, એટલે સમજી લેજો કે આજ પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી છે. નોટ કરજો. એટલે આ યાદ રાખેલું તુલસીદાસ. હવે એમાં તિલક કરતા જાય છે અને પ્રભુ શ્રી રામને, માતા સીતાને, લક્ષ્મણને આવવાનો સમય થયો, આવી ગયા. રામે જ પહેલાં તિલક કર્યું. રામ થોડા આગળ વધ્યા, સીતાનો વારો આવે છે. તુલસીદાસ તો બસ રામની જ ધૂનમાં હતા, હમણાં રામ આવશે આવશે, પણ પેલું ભૂલી ગયા કે પોતાના હાથે તિલક કરશે એમ. રામે હાથે તિલક કરી લીધું, પછી માતા સીતાનો વારો આવ્યો ત્યારે હનુમાનજી જોતા હતા. હનુમાનજી કે હવે આ હમણાં નીકળી જશે પ્રભુ શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ ભૈયા, તો આ તુલસીદાસ ઓળખી નહીં શકે કે. પછી ત્યાં એક દુહો બોલે છે. દુહો છે, ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે તિલક કરે રઘુવીર. આ દોહો બોલ્યા, તુરંત તુલસીદાસને યાદ આવી ગયું. ત્યાં તો માતા સીતાએ ચાંદલો કરી લીધો, તિલક કરી લીધું, હનુમાનજીએ તિલક કરી લીધું હોય, હેઠા ઉતરીને દોડીને પગમાં પડી ગયા રામના, પ્રભુ દર્શન આપો. અરે પણ કે ભાઈ કોણ પ્રભુ કોણ નહીં પ્રભુ, હું તમારો સાચો ભક્ત તુલસીદાસ, દર્શન આપો એમ. પછી પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજીએ દર્શન આપ્યા. આવી રીતે એક ભૂત થકી હનુમાનજીના દર્શન થયા, હનુમાનજી થકી રામના દર્શન થયા, બરાબર, અને તુલસીદાસ ન્યાલ થઈ ગયા. હવે મિત્રો આધ્યાત્મિક તરફ આગળ વધીએ છીએ કે તુલસી નફા વિચાર લે, તુલસીદાસને કહે છે પોતે જ પોતાને કે તુલસી, તું નફા વિચાર લે, બાકી નુકસાનીને જવા દે. કે તારે નફો અહીંયા શું કરીને જવાનું છે? મુક્તિ મોક્ષને મેળવી લે, એ જ સાચો નફો છે. બાકી બીજા ધંધામાં, અનેક ધંધામાં જે નફા મળે ને તો ફાલતુ નફા, ખોટા નફા. એવા ફાયદાને કરીને શું કરો? નફો એટલે ફાયદો, ફાયદો તું કરી લે સાચો એમ પરમાત્માને મેળવવાનો. તો તારે સાચો જો ફાયદો, સાચો નફો મેળવવો હોય તો હે વિચાર લે. હવે મિત્રો, વિચાર ક્યાંથી પ્રગટ થાય છે? બરાબર, વિચાર પ્રગટ થાય છે મિત્રો ચિત્તમાંથી. હવે આપણે ધ્યાન દઈએ આધ્યાત્મિક તરફ. તુલસીદાસ રોજ જે મળત્યાગ કરવા જતા હતા ને મિત્રો, એ પોતાના ચિત્તની અંદર ભરેલો મળ હતો. ચિત્તને નિર્મળ કરતા. અને જે પીપળો છે ને મિત્રો, એ પોતાનું શરીર છે આપણું. એ શરીરરૂપી પીપળાની અંદર જે ભૂત રહે છે ને મિત્રો, એ જ આપણું અવચેતન મનરૂપી ભૂત છે. અવચેતન મન ભૂત છે. અને તુલસીદાસ રોજ એ પીપળામાં પાણી રેડતા હતા ને થળિયામાં, એ જ્ઞાનરૂપી પાણી હતું મિત્રો. સત્સંગ જ્ઞાનનું પાણી રેડતા અને ધીરે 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 મળત્યાગ થતો જતો હતો. ચિત્તની અંદરથી ચિત્ત થતું હતું નિર્મળ. પછી નિર્મળ ચિત્ત બન્યું એટલે એમાંથી વિચાર પ્રગટ થયો. તુલસી નફા વિચાર લે, એમાંથી વિચાર પ્રગટ થયો. વિચાર એટલે શું મિત્રો? એક કલ્પના. કલ્પના એ જ ભૂત, સંકલ્પ વિકલ્પ એ જ મનરૂપી ભૂત. એટલે ચિત્તમાંથી વિચાર પ્રગટ થયો ને કીધું કે ભાઈ ક્યાં ભલે ને ક્યાં બુરે છે તું જે કામ, હવે તારે કે હારા ખરાબ ભલા એરે ને બુરા એરે શું કામ છે, જાવ તો બધું કાંઈ સારું નથી ને કાંઈ બુરું નથી, ભલા બુરાથી ઉપર ઉઠી જાય એમ. તારે તો કામ છે પરમાત્માને મેળવવાનો, પરમાત્માને, રામને મેળવવાની એક જ તારી લાલસા છે, તો એના માટે જ તું કામ કર. એટલે ચિત્તમાંથી શુદ્ધ વિચાર આવ્યો અને રોજે રોજ જ્ઞાનરૂપી સત્સંગ તુલસીદાસ સાંભળતા તેમજ કરતા પણ, જેવું રામાયણ અનુસાર. બરાબર? તો આ રીતનું રોજ જે પીપળાના થડે પાણી રેડતા હતા, એટલે રોજ સત્સંગરૂપી જે પાણી આ મનરૂપી ભૂતને મળી રહ્યું હતું, જે ચિત્તમાંથી પ્રગટ થયું હતું, સંકલ્પ વિકલ્પ રૂપી મનરૂપી ભૂત આ દેહરૂપી આ પીપળાની અંદર, એટલે એ મન સુધરી ગયું.
એ મન સુધરી ગયું હતું અને છલ કપટના વિચારોને છોડી અને મન સત્યના માર્ગે ચાલવા લાગ્યું હતું. કારણ કે ચિત્ત નિર્મળ થયું, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય. સંકલ્પ વિકલ્પ એ જ અવચેતન મન, વિચારો જેને કહેવાય. તુલસી નફા વિચાર એટલે વિચાર. તો એ જ મન પછી એમાંથી ચિત્ત નિર્મળ થયું, અરે સારા વિચારો આવવા લાગ્યા અને મન એ પ્રસન્ન થઈ ગયું. અને એક મનમાંથી એવી સારી કલ્પના ઉઠી ગઈ એટલે મન પ્રસન્ન થઈ ગયું. એટલે એ મનરૂપી જે ભૂત છે એ સત્સંગમાં સ્થિર થયું, એટલે મનરૂપી ભૂત દ્વારા એને હનુમાનજી મેં મળ્યા. હનુમાનજી કોણ છે? રામના સાચા ભક્ત, રામને પ્રાપ્ત કરી ચૂકેલા, આત્મરામને પ્રાપ્ત કરી ચૂકેલા હનુમાન. હનુ એટલે હનુમાન એટલે અભિમાન, અભિમાનને હણી નાખ્યું તેને હનુમાન કહેવાય. એટલે આમ તુલસીદાસને આ મનરૂપી ભૂત દ્વારા સત્યના માર્ગે મનરૂપી ભૂત ચાલ્યું એટલે હનુમાન એટલે અભિમાન હણાઈ ગયું. ત્યારે હનુમાનના રૂપમાં તેને સાચા ગુરુ મળ્યા, જેને રામને જાણ્યા હતા, મતલબ જેને આત્મ રામને જાણ્યા હતા. આ અહીંયા હનુમાનજી તુલસીદાસના ગુરુ બને છે. કારણ કે પહેલાં તો મનરૂપી ભૂતે રસ્તો બતાવ્યો, હે, પણ કયું મન? આપણે કેટલા ઓડિયોમાં વાત કરી ગયા છે, અવચેતન મન, એક સત્ય રે કર્યો વિચાર તેની અમર રહેજો કાંઈ, આ વાત પણ આપણે કરી છે. તો એ મન દ્વારા જ તમે મિત્રો સત્સંગ સાંભળો, સત્સંગ પકડે, મનનો સુધારો થાય એટલે સાચા ગુરુ મળે. અને આપણે ઘણીવાર પણ એ પણ કહીએ છીએ કે મનને તમે શ્વાસોશ્વાસની સોહમ શબ્દરૂપી શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દની અંદર જોડો તો જ મનને સ્થિર થાય, સોહમ શબ્દ પ્રગટ થાય. તો એ મનનો ગુરુ સોહમ શબ્દ બની ગયો ને. એટલે સોહમ જે છે એ જ આત્મા છે. એટલે હનુમાનજી પણ એક આત્મ સ્વરૂપ જ છે, કારણ કે એને રામને પ્રાપ્ત કરી લીધા હતા એટલે આત્મને જાણનારા જ હતા ને. એમ હનુમાનજી મહારાજ સાચા દેહધારી સદગુરુ આ તુલસીદાસને મળ્યા અને આત્માને કઈ રીતે ઓળખવો, આત્મા સાથે કેમ મિલન કરવું એ આત્મરામની નિશાની બતાવી. બરાબર? એટલે આ હનુમાનજી જે છે તે તુલસીદાસના અહીંયા ગુરુ કહેવાય છે. મિલા મતલબ હનુમાનજી જેવા એને ગુરુ મળ્યા. પછી હનુમાન સે મિલા રામ, પછી હનુમાનજી જેવા ગુરુ મળ્યા એટલે ગુરુ દ્વારા એ હનુમાન સે મિલા રામ, એને એ ગુરુ દ્વારા એને આત્મ રામના હે દર્શન થઈ ગયા. જ્યોત સ્વરૂપના મતલબ પ્રકાશ પ્રકાશ, જ્ઞાન સ્વરૂપ, આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું અને આત્મ અવસ્થામાં આવી અને પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત તેને કરી લીધા. બરાબર મિત્રો? તો આ જ રીતે સર્વપ્રથમ મનરૂપી ભૂતને સુધારવું પડે છે. મનરૂપી ભૂત પ્રસન્ન થઈ જાય, સત્યના માર્ગે ચલાવો મનને, પછી તે હનુમાનજી જેવા હનુ એટલે હનુમાન, માન એટલે અભિમાનને હણી નાખે, અભિમાન રહિત બનો, વિવેક પ્રગટ થાય ત્યારે અભિમાન તૂટે, પછી અભિમાન તૂટે તો જ મિત્રો આપણે આત્મ પરમાત્મ શબ્દ સુધી પહોંચી શકીએ છીએ. બરાબર? તો મિત્રો આ તુલસીદાસની જે સાખી હતી, તુલસી નફા વિચાર લે ક્યાં ભલે બુરે સે કામ, ભૂત સે હનુમાન મિલા હનુમાન સે મિલા રામ. આવી રીતે મિત્રો મન પણ છે ને, મનરૂપી ભૂત, એ પણ સાચા ગુરુ આપણને ભેટો કરાવે છે. કારણ કે સત્સંગમાં આપણે જાય, આપણો મનમાં વિચાર આવે તો જ આપણે સત્સંગમાં જાય ને. હે, સત્સંગરૂપી પાણી આપણને મળે જેમ પીપળે રેડતા તેમ, તો ધીરે ધીરે મન સુધરવા લાગે ને. હે, પછી હનુમાનજી જેવા સાચા ગુરુ મળી જાય, પછી સાચા ગુરુ મળી જાય પછી જ મિત્રો આપણને આત્મ પરમાત્મ રામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. બરાબર? તો હવે અહીંયા સાખી પૂરી થાય છે મિત્રો. સંત તુલસીદાસની જય, પ્રભુ શ્રી રામની જય, હનુમાનજી મહારાજની જય, સીતા મૈયાની જય, લક્ષ્મણ ભૈયાની જય, સત્ય સનાતન ધર્મની જય.